vijaynagar શહેરમાં વણજ ડેમની અપોઝિટ સાઈડ કુદરતના ખોળે વસેલું એક નાનકડું ખૂબસૂરત ગામ એટલે કે વણજ ગામ. ગામનું નામ સાંભળીને આપણને એમ થાય કે હશે કોઈક નાનકડું ગામ અને હશે ત્યાંના લોકો પણ એવા જ, પરંતુ આજે આપણું પરસેપ્શન ચેન્જ થવાવાળું છે. આજે એક સફળતાની કહાની ગામની હું તમારી જોડે શેર કરવા માંગુ છું, એટલે ધ્યાનથી સાંભળજો. અત્યારે 15મી ઓગસ્ટ નિમિત્તે ભાંબુડી પ્રાથમિક શાળામાં જે 15મી ઓગસ્ટ નિમિત્તે જે પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો vijaynagar તાલુકા લેવલે, એમાં શ્રીમતી રમીલાબેન બારા રાજ્યસભા સંસદના હસ્તે એ ગામમાં બાળ વિકાસ યોજના હેઠળ આંગણવાડીના કાર્યકર અને તેડાગર તરીકે vijaynagarમાં ઘટક 2માં શ્રેષ્ઠ કામગીરી માટે 2022 અને 23ના માટે એમને યશોદા એવોર્ડ આપવામાં આવ્યો છે. એમાં શ્રીમતી દામા પેરાબેન નવલભાઈ કાર્યકર તરીકે અને શ્રીમતી દામા શીલાબેન વક્ષીભાઈ તેડાગર તરીકે એમને યશોદા એવોર્ડ આપવામાં આવ્યો છે. એ કાર્યકર્તા બેન છે દામા પેરાબેન નવલભાઈ, થી આંગણવાડીમાં એક્ટિવ છે અને ત્યારથી સારી રીતે એક્ટિવ છે, સારી રીતે બાળકોને અલગ અલગ પ્રવૃત્તિઓમાં રસ લેવા માટે પ્રોત્સાહિત કરે છે, વાલીઓને પણ મોટિવેશન આપે છે. અને દિવાળીનો તહેવાર હોય કે પછી આ રક્ષાબંધન હોય કે પછી 15મી ઓગસ્ટ હોય, કોઈ પણ પ્રોગ્રામ હોય તે પ્રોગ્રામ પ્રમાણે બાળકોને તૈયાર કરવાના, એમને સારું ભોજન આપવાનું અને સારા પ્રોગ્રામમાં એમને મનોબળ ઉપર કરવાનું અને સારી સારી પ્રવૃત્તિમાં રસ લઈને એમને એક્ટિવ રાખે છે અને સારો સારો રીતે પ્રોગ્રામ કરાવે છે. આપણે આ બહેનો જોડે શીખવા જેવું છે, ઉદાહરણ લેવા જેવું છે કે એમનો પગાર પણ એટલો બધો નથી, સુવિધા પણ આટલી બધી નથી, તેમ છતાં પણ પ્રાઇવેટ લેવલની જે કામગીરી હોય, પ્રાઇવેટ લેવલની જે પણ બાળકોને શિક્ષણ હોય, માર્ગદર્શન આપવું હોય એ આપવામાં આવી રહેલું છે. અને અત્યારે તો આપણે આટલા બધા હજારો લાખોમાં પગાર મળે છે અમુક અમુક કાર્યકર્તાઓને, તેમ છતાં પણ એ ભ્રષ્ટાચાર કરે, સારી રીતે એક્ટિવ રીતે પોતાનું કામ સારી રીતે કરતા નથી, આપણે બધાને ખબર છે. પરંતુ તેમ છતાં પણ આવા સમયે આવા નાનકડા ગામમાં પણ આવી બહેનો છે જે સમાજ વિશે આટલું સારું વિચારે છે, બાળકો વિશે આટલું સારું વિચારે છે. સમાજનું પણ કામ કરવાનું, ઘરનું પણ કામ કરવાનું, બાળકોને પણ જોવાનું, ખેતીનું પણ કામ કરવાનું, અને એ પરિસ્થિતિમાં આવી રીતના કામ કરવું એ બહુ મોટી વાત છે. કહેવાની વાત એ છે. અને અત્યારે લાખો કરોડનો પગાર મળે તેમ છતાં પણ માણસો સારી રીતે કામ નથી કરતા, ખબર નહીં પ્રોબ્લેમ શું છે. 2000થી મળીને આજ સુધી એટલા વર્ષો થઈ ગયા તો કેટલા બાળકોને સારું શિક્ષણ આપ્યું હશે, કેટલા બાળકોને સારી રીતે એમનું ભવિષ્ય ઉજ્જવળ કર્યું હશે. કારણ કે પાયો મજબૂત હોય, બાળકોને શિક્ષણ તરફ એમની લગાવ વધે. કારણ કે જ્યારે બાળક પહેલી વાર સ્કૂલમાં જાય ત્યારે એને સારી રીતે પ્રોત્સાહન મળે, મોટિવેશન મળે તો બાળકને ભણવામાં મજા આવે. પરંતુ આજે ગરીબ માણસો હોય, ગરીબ બાળકો હોય એ સારી રીતે અભ્યાસ કરી શકતા નથી, કારણ કે પ્રાઇવેટ સ્કૂલનો જે ફીસ હોય છે આટલી બધી વધુ હોય છે કે બાળકો કેજી 1માં કેજી 2માં મૂકી નથી શકતા. ત્યારે આંગણવાડીની બહેનો જે છે એને એક્ટિવ થવાની જરૂર છે અને આપણા જે નાના બાળકો છે એમને શિક્ષણ આપીને ગામમાં સારો માહોલ બનાવવાની જરૂર છે. અને આ બધું આ બહેનોથી શીખવા જેવું છે. પૂરા વણજ ગામને અને એ બહેનોને આપણે હાર્દિક અભિનંદન અને શુભકામના આપીએ છીએ અને કામ આગળ પણ એવી રીતના કરતા રહે અને સમાજનું અને બાળકોનું માર્ગદર્શન પૂરું પાડે. વિડીયો તમને સારું લાગે, બીજાને મોટિવેશન પૂરું પાડે એવું લાગે તો વિડીયો તમે શેર કરી શકો છો. ધન્યવાદ. જય હિન્દ, જય જોહાર.